નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT News. નવસારીના ગાંધી ફાટક ઓવરબ્રિજ ખાતે એસટી બંધ થઈ જવા પામી હતી. એટલે કે એસટીનું સ્લોગન છે કે સલામત સવારી એસટી અમારી, પરંતુ અહીંયા એવું સ્લોગન સાબિત થયું છે કે સલામત સવારી એસટી અમારી, પરંતુ રસ્તામાં બગડે તો જવાબદારી તમારી. આ જ સૂત્ર ગાંધી ફાટક ઓવરબ્રિજ ખાતે સાર્થક થયું છે અને જ્યાં પેસેન્જરને લઈને જતી બસ જે રાણાભાઠાથી નવસારી તરફ આવી રહી હતી અને ઓવરબ્રિજ ખાતે બસ બંધ થઈ જવા પામી હતી, જેથી ભર વરસાદમાં પેસેન્જરો નીચે ઉતરીને બસને ધક્કા માર્યા હતા. તેમ છતાં બસ ચાલુ ન થઈ. અડધો પોણો કલાક સુધી ધક્કા મારી મારીને પેસેન્જરો થાકી ગયા. ત્યારબાદ એક ટેમ્પો પસાર થતો હતો, તેને ઊભો રાખી અને તેની પાછળ દોરડું બાંધી અને બસને ખેંચવામાં આવી. ઘણા પ્રયત્નો કરવા છતાં બસ ચાલુ ન થઈ એટલે પેસેન્જરો રખડી પડ્યા હતા. એસટી દ્વારા કોઈ પણ સુવિધા પેસેન્જરોને આપવામાં ન આવી હતી. અડધે રસ્તે તેઓને ઉતારી મૂકવામાં આવ્યા હતા અને ત્યાંથી પોતે સ્વખર્ચે બીજા વાહનોમાં પોતાના જે તે સ્થળે જવાનું હતું ત્યાં જવાનો વારો આવ્યો હતો. કારણ છે એસટી નિગમ દ્વારા આપવામાં આવેલી ખખડધજ બસો જે પેસેન્જર માટે નુકસાનકારક સાબિત થઈ રહી છે અને જેથી કરીને આજે આ પેસેન્જરોની હાલત જે થઈ હતી, ભર વરસાદમાં બસને ધક્કા મારવા પડે તેવી હાલત એસટી નિગમની બેદરકારીના કારણે થઈ હતી અને જેથી પેસેન્જરો આજે ભોગવવાનો વારો આવ્યો હતો. ખૂબ મહેનત કરવા છતાં પણ એસટી ચાલુ ન થઈ તે ન જ થઈ અને તેમ છતાં એસટી ડેપોનો કોઈ તંત્ર દોઢ કલાક સુધી ત્યાં પહોંચી ન શક્યું. રિપેરિંગ માટેની બસ ત્યાં ન પહોંચી શકી. છેલ્લે બીજી કોઈ બસ ન આવતા તમામ પેસેન્જરોએ અન્ય વાહનો, પ્રાઇવેટ વાહનોમાં ત્યાંથી જવાનો વારો આવ્યો છે. એટલે જ સલામત સવારી એસટી તમારી અને રસ્તામાં બગડે તો જવાબદારી અમારી, એવું જ કહી શકાય આ દ્રશ્યો જોઈને. આજના આ જ પ્રકારના નવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT News.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.